સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ ગોપાલ કૃષ્ણ ગૌશાળાની મુલાકાત લેતા જૂનાગઢના પૂજનીય મહેશગીરી બાપુ. માંગરોળ ગોપાલ કૃષ્ણ ગૌશાળાની મુલાકાત માટે જૂનાગઢ ભૂતનાથ મહાદેવના મહંત અને પૂર્વ સાંસદ સભ્ય મહેશગીરી બાપુ ગોપાલ કૃષ્ણ ગૌશાળા ખાતે આવતા બાપુનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ગૌશાળાની મુલાકાત લઈ બાપુએ ઘણા ઉદાહરણો પણ આપ્યા હતા, પણ માંગરોળની જે ગૌશાળા છે તેની કામગીરી જોઈ ખૂબ આનંદમય થયા હતા. માંગરોળ ગૌશાળાની વહીવટી કામગીરી જોઈ ગૌશાળા સંચાલકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ખાસ કરીને મૂંગા જીવ અને ગાયોની સેવા કરવી એક મોટી ભૂમિકાઓ હોય છે, જે કરવું સહેલું નથી, પણ તકદીરમાં લખેલું હોય તો જ કરી શકે. ગૌશાળા સંચાલકો લીનેશ સામૈયા, વેલજીભાઈ મસાણી, પુંજાભાઈ બારિયા, પરેશ જોશી, ચેતન કગરાણા, રમેશ જોશી, ધનસુખ ખોરાવા અને પત્રકાર મિત્રો દ્વારા મહેશગીરી બાપુને ફૂલહાર અને સાલ અર્પણ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
સૌને જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ અને જય ગૌ માતા. સનાતન ધર્મમાં ગૌ સેવા એ મુખ્યત્વે હોય છે. માંગરોળના આ શ્રી ગોપાલ કૃષ્ણ ગૌશાળાના અંદર આવીને પ્રથમ દ્રષ્ટ્યા જ બહુ પ્રભાવિત થયો અને જે રીતના ગાયની સેવા, સંચાલન અને વ્યવસ્થા એ જોઈ તો ખૂબ અભિભૂત થયો. ઘણી જગ્યાએ સામાન્ય રીતે ગૌશાળા ફક્ત ગાયોનો ખડકલો કરી દે ને માળિયું બાળિયું બનાવી દે ને એવું બધું હોય, પણ અહીંયા બહુ સુવ્યવસ્થિત રીતે ગાયોને રાખવામાં આવી, એનું સંચાલન ખૂબ સારી રીતે થઈ રહ્યું છે. ચોખ્ખાઈ જોઈને ખૂબ આનંદ થયો. એટલે વેલજીભાઈ, લિનેશભાઈ આ અને બધી જ ટીમ આમની જે છે ગૌ સેવકો છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવી ગૌશાળા જોઈને મેં મારી એક બે અપેક્ષાઓ પણ એમને કીધી કે સનાતન ધર્મમાં જે કામધેનુ ગાય ને એની બધી વાતો આપણે સાંભળી છે, તો એક સદૃઢ વ્યક્તિત્વ હોય તો એની પાસે માણસ અપેક્ષા રાખે. એવી રીતના આવી સદૃઢ ગૌશાળા જોઈ તો મને અપેક્ષા થઈ કે આપણી જે પરંપરા છે એને બચાવવા માટે હજી આપણે કંઈક કરી શકીએ. મને મારી ક્યાંય પણ જરૂર હોય એમને તો મેં પણ મારી એ સહમતિ આપી છે કે આપ ક્યારેય મને કહેજો તો હું સાથે જ છું. ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આમની સેવાને વંદન કરું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.